મારા માણાની જાન છે પણ કોઈ નથી મહેમાન રે, કોઈ નથી મહેમાન, નથી ગાડીઓની લાઈન રે. મારા માણાની જાન છે પણ કોઈ નથી મહેમાન રે.
ભોળા દાદાની માણાની જાન છે.
આજ તો મારા માણાની જાન લઈને જવાનું છે. કોઈને કીધું નથી.
કોઈ નથી કે
હું એકલો મારા માણાને પરણાઈ આવું.
જવાનું છે.
મારો માણા તૈયાર થાય છે, હમણાં તૈયાર થઈને આવે ને એટલે જાન લઈને જવું છે.
લ્યો ભોળા દાદા, હું તૈયાર થઈ ગયો.
હે, તૈયાર થઈ ગયો?
હા.
હો, વાંધો નહીં.
હવે તો કયો મારું વ્યવહાર ક્યાં કર્યું ઈ?
ના રે ના, ઈ નો કહેવાય હો. તો તો કોક વ્યવહાર નો તોડાવી નાખે.
ભોળા દાદા તૈયાર થઈ ગયો.
પણ હું કાંઈ થોડો મારું વ્યવહાર તોડાવી નાખું, મને તો કયો.
તને નથી કેવું.
તો પણ આપણે જાન લઈને કયા ગામ જવાનું ઈ તો કયો.
એ નાખે હોય.
ઈ તને નહીં કહું.
લ્યો બોલો, મારી જાન લઈને જવાનું છે તોય મને ઈ નથી કેતા કે મારું કયા ગામ વ્યવહાર કર્યું.
કોઈને નથી કેવું તો કઈ કેવું કઈ.
પણ આપણે જાન લઈને જવાનું જ છે, તને ખબર પડી જ જાય.
આ ઈ હાસુ. તો ભોળા દાદા, આજ તમારો વાટ જોઈ લીધો હો. તમે કીધું તું અમથાની પેલા મારી જાન જોડશો, તો જાન જોડી હો.
તો હું બોલ્યો બીજું ન બોલું, વટનો કટકો છું.
હા, એ સાચું પડી ગયો.
આજ તમારો વાટ જોયો. અમથાને તો લગનની હજી 2 દિવસની વાર છે.
તો હું
વાહ,
એ ભોળા દાદા, આપણે જાન લઈને શેમાં જવાનું છે?
વટ જોઈ લીધો.
એ મોટરમાં જવાની છે જાન.
વટનો કટકો.
મોટર વાળાને મેં ફોન કર્યો છે, હમણાં આવશે.
વાહ ભોળા વાહ ભોળા.
હા, તો તો જલ્દી મોટર આવે તો સારું.
મોટરમાં
ઓય બાપા,
અહીંયા ડિસ્કો કરે, આમ કામ કેટલું છે?
પણ લગન છે તો ડિસ્કો તો કરવા જ જોઈએ ને.
વર રાજા ઈ લાગે તો હારા. લે આ બકુલ તો ભાઈ તો
તો પણ રસોઈ કારે બનાવશો અને કારે બધાને જમાડશો?
પણ મમરાભાઈ બધી તૈયારી તો કરે છે.
હવે તો કંકોત્રી લખે.
બકુલ તો હોય તો ડિસ્કો કરો મને.
હે, મમરાભાઈ કંકોત્રી લખે?
હા, તમારા કામ જ એવા હોય.
હાલો તો મમરાભાઈ પાસે જાવી.
હા, લગન છે તો ડિસ્કો તો કરવું જોઈએ ને. કંકુતરી લખે.
મારા હગાને તો બધાને કંકોત્રી લખી નાખી. એ ઈ ભલે આવીને બધા જમતા. હવે બકુલભાઈને કોને કંકોત્રી લખવાની છે ઈ કઈ મને ખબર નથી.
લ્યો બોલો, હજી કંકોત્રી લખો?
હા,
મને તો એમ હતું કે લગ્નના બીજા દિવસે કંકોત્રી છપાઈને આવશે.
કેમ?
તો હું લગ્નની 2 દિવસની વાર છે ને તમે અત્યારે કંકોત્રી લખો છો, ક્યારે કંકોત્રી બધાને મળશે?
બકુલભાઈને કોને કંકોત્રી લખવાની?
પણ બકુલભાઈ, લગ્નનું ક્યાં કઈ નક્કી હતું? ભોળા દાદા વ્યવહાર તોડાવવા ફરતા હતા. મેં કીધું વ્યવહાર પાકું થાય ને પછી કંકોત્રી સપાવી, નકર કંકોત્રી બધી ફેલ જાય.
ઈ હાસું. તો પણ હવે બધાને કંકોત્રી પોગાડશું કેમ 2 દિવસમાં?
એની ચિંતા તમે હું કામ કરો, મોબાઈલમાં બધાને કંકોત્રી પકડી દેવી, એક સેકન્ડમાં બધાને કંકોત્રી મળી જાય.
ઈ હાસું.
હવે વાતો નથી કરવી, રસોઈની તૈયારી કરો.
હા, ઈ હાસું. લ્યો તમે ગુવાર હારો કરી નાખો.
હે, લગનમાં ગુવારનું શાક રાખવાનું છે?
હા, ગુવારનું શાક ને લાડવા એ ખાવાની મજા આવી જશે.
એ હાચું.
લાડવા અને ગુવારનું શાક બધા કેમ ખાશે?
રસોઈની તૈયારી.
હવે ઈ તો જે જમવા આવે એને વિચારવાનું કેમ ખાવું ઈ.
ગવાર
લે બોલ કે હા, આવડાને ક્યાં પૈસા દેવાના હતા? સારું શાકભાજી લવાય ને. આવડા સસ્તી વસ્તુ લાવશે અને અમથા પાસેથી ઝાઝા પૈસા લેહે.
ગવારનું શાક લાડો ખાવાની તો મજા આવી ગઈ.
ઈ હાસુ વાતું નથી કરવી, મરસાં ટમેટા ને એવું બધું કાપવા માંડો. હાલો બકુલભાઈ, આપણે ઘડીક ડિસ્કો કરવી.
હા, એ હાચું. હાલો ઘડીક ડિસ્કો કરવી.
લે બોલ ક્યાં ઈવડા એને ડિસ્કો કરો અને આપણે બધું કામ કરવાનું.
પણ આપણે વડીલ કહેવાય, એવડા એને કોઈ કઈ નહીં કહે, કોક આપણને કહે.
અમથાભાઈ ઢાંચો છે.
હા ઈ હાસુ, હાલ આપણે બધી વસ્તુ કાપી નાખવી. લ્યો બોલો, તમે બે અહીંયા ડિસ્કો કરવા આવ્યા, તમે બધી તૈયારી કોણ કરશે?
સાચી વાત, વડીલ કહેવાય.
પણ અમથાભાઈ તમે હુકામ ટેન્શન લ્યો, વ્યવહાર અમારી પાસે છે, બધું ટાઈમે થઈ જાય.
અમથોભાઈ ડિસ્કા કરે,
તો વાંધો નહીં.
વગાડો આપણે.
ઉભા રે ભાઈ. હાલો ભાઈ, મારી વાડીએ તડબડિયું વગાડવા. કેમ? આજ મારા માણાની જાન છે.
બધું થઈ જાય.
હવે ખોટું હું બોલો, તમારા માણસનું તો હજી વ્યવહાર નથી થયું.
અરે વ્યવહાર થઈ ગયો અને આ જાન લઈને જવાના છે.
હે, ક્યાં ગામ જા વ્યવહાર કર્યું?
ઈ ન કહેવાય તો તમે વ્યવહાર તોડાવી ન નાખો.
જાન
અમે કાંઈ કોઈના વ્યવહાર નો તોડાવી હો, વ્યવહાર તો તમે કોકના તોડાવો.
એ મારે કાંઈ સાંભળવું ના. હાલો ભાઈ આપણે.
જાન લઈને જવાના કઈ
લો બોલો, ભોળા દાદા એના માણસનું વ્યવહાર ક્યાં ગામ તાત્કાલિક કરી નાખ્યું છે?
એમ ના કહેવાય.
કાંઈ ખબર પડી નહીં, આપણને તો કીધું નહીં.
અરે કીધું તો નહીં, પણ જમણવાર કે એવું ન રાખ્યું કાંઈ.
પણ આપણે હું કામ મૂંઝાવું, આપણે અહીંયા અમથાબેન વાડીએ જમણવાર છે જ તેને.
અરે ઈ હાસું,
કે હા, હું ટમેટા કાપું, તું મરચા કાપ. ના એ ના, હું કઈ મરચા ના કાપવાનો. મરચા વાળા હાથ પછી આંખે અડી ગયા હોય, આંખું કેવી બળે. તો પણ એક કામ કરવી, શાકમાં મરચા જ નથી નાખવા. હા તે વાંધો નહીં, શાક બગડશે તો આપણું નામ ક્યાં આવવાનું? બકુલનું મમરાનું નામ આવશે.
ના ના,
હે, ઈ આમ આવ્યા. કેમ ડિસ્કો કરીને થાકી ગયા?
નાખવો પડે.
ડિસ્કો કરી નથી થાક્યા, દરબરિયા વાળા ભાઈ ને ભોળા દાદા એની વાડીએ દરબરી વગાડવા લઈ ગયા. પણ એની વાડીએ ક્યાં કોઈના લગ્ન છે?
બકુલ
ભોળા દાદા ના માણસ ના લગ્ન છે.
પણ અલ્યા ભોળાના માણસનું ક્યાં વ્યવહાર છું? વ્યવહારની ક્યાં વાત કરો, જાન લઈને વૈયા ગયા. હે, ક્યાં આપણને તો કીધું નહીં. હા ઈ હાચું.
તમને હું અમને નથી કીધું ને?
માણસના લગન વ્યવહાર.
હે, મોટર કોની આવી?
લ્યો, આપણી વાડી આવી ગઈ.
મોટર આવી મોટર.
તમે જો, મારી જાન પરણીને આવી ગઈ. ઈ તો ભોળા દાદાએ કોઈને ખબર ન પડવા દીધી ને એટલે, નકર તો કોક મારું વ્યવહાર તોડાવી નાખે.
અરે
હાલો હવે આપણા ઘરે.
એટલે પેણીને આવી ગયો લાડી લઈને,
હે, ઈ તો ભોળા દાદા માણસ ને ઈ છે.
કોઈને ખબર ના પડવા.
લ્યો બોલો, ઈ તો ઘડીકમાં પાડીને વહી આવ્યા. હું બાજુના ગામમાં સમૂહ લગ્ન હતા ને, ને ગયા છે. હા ઈ હાચું. બોલ જમરૂક, ભોળાએ વ્યવહારની નો ખબર પડવા દીધી અને લગ્નની નો ખબર પડવા દીધી.
પણ ભોળા દાદા આપણને કહેતા હતા ને, અમથાના લગ્ન પેલા મારા માણસની જાન જોડીશ.
ઘડીકમાં પૈની ઉઈ જાય.
ભોળા દાદા બોલ્યા ને ઈ એને પાણી બતાવ્યું હો.
જોવો, આ આપણું ઘર છે, આપણે અહીંયા રહેવાનું. અને 500 વીઘા જમીન છે, આપણે ક્યાંય દાડીએ નથી જવાનું.
હા,
તમારે રસોઈ બનાવવાની અને મારે વાડીનું કામ કરવાનું.
એવું બતાવ્યું.
તમને રસોઈ બનાવતા આવડે ને? કાંઈ વાંધો નહીં, મને રસોઈ બનાવતા આવડે, હું રસોઈ બનાવી નાખીશ. તમને વાડીનું કામ આવડે? એ હારું, તો હું વાડીનું કામ કરી નાખીશ. હવે આ ચોખા ભરેલો ગ્લાસ છે ને, એ પગથી ઢોળી નાખો. હાલો, હવે બધાને પગે લાગતા આવી.
હે, ભોળા દાદા નો માણસ તો આપણને મળવા આવતો લાગે.
એ તો પૈસા આપવા પડશે.
તો પણ આપણી પાસે અમથાભાઈ ના પૈસા પડ્યા જ છે ને, 500 500 આપવી.
આ ઈ હાસુ, આપણે ક્યાં ઘરના પૈસા દેવા?
બધાને પગે લાગો.
અમને તો પૈસા આપો. તમે તમારા પૈસા આપજો. તો અમે અમથાને કહી દેવું હો.
હા, પોને એને 500 500 રૂપિયા ઈ ભલે ને ભોળા દાદા ના માણસ ને આપતા.
એ હારું.
એ બધા અહીંયા જ છે ને,
લે બોલ, તું પરણીને વી આવ્યો, અમને ખબર ન પડવા દીધી.
પણ મને ખબર નહોતી. મને આજ સવારમાં જ ખબર પડી કે આજ મારા લગ્ન છે.
ભોળા દાદા એ તો અમને ન કીધું, પણ ત્યાંય ન કીધું.
પણ બકુલભાઈ, મેં મારા ગામડે કોઈને નથી કીધું. લગ્ન જ એટલા તાત્કાલિક ગોઠવાના ને.
તો હવે ઈ તો કે ક્યાં ગામ લગન કર્યા?
આજ મારા લગ્ન છે, ખબર પડી હવે
ઈ નો કહેવાય હો, ભોળા દાદા એ ના પાડી.
તો કોઈ વાંધો નહીં, અમે ભોળા દાદા ને પૂછી લઈશું.
પણ ભોળા દાદા તો હવે ઓલી વાડીએ રહેવાના છે.
કે હમણાં એને કોઈ
હવે તો મારા લગ્ન થઈ ગયા, હું દરરોજ ટિફિન દઈ આવીશ.
કાંઈ વાંધો નહીં, અમે ઓલી વાડીએ જઈને ભોળા દાદાને પૂછી લઈશું.
એ નાખી ઘોડા દાદાને
તો ભોળા દાદા ભલે ને કે, તો મને ક્યાં વાંધો છે, બાકી હું નહીં કહું.
નો કેવું હોય તો ન કેતો, પણ બધાને મળી તો લે.
ઈ હાસુ, આ કેહા કાકા ને જમરૂક કાકા છે, ઈ વડીલ કહેવાય, એને પગે લાગવાનું હોય. યો જમરૂક કાકા, પગે લાગો.
સુખી થાવ,
યો કેહા કાકા, તમને પગે લાગો.
સુખી થાવ.
મમરાભાઈ, તમને મળી લો. યો બકુલભાઈ, તમને મળી લો.
આલે 500 રૂપિયા.
અને અમથાભાઈ ક્યાં છે? એને મળતો જાવ ને.
ટીકમ રિહાણો ને તો અમથાભાઈ ટીકમને મનાવે છે.
પગે લાગે.
છે.
અરે એના તરફથી 500 રૂપિયા.
એ હારો, હાલો આપણી વાડીએ વયા જાવી હવે.
દુલ્હન જેવી નહીં લાગતી આ તો છે.
ભોળાના માણસને 2500 રૂપિયા આપ્યા તો હારું બકાલું લાવ્યા હોત તો. પણ ગુવારમાં હું વાંધો છે? ગુવાર હારો તો છે. લગનમાં કઈ ગુવારનું શાક હોય? ના ના, તો પછી લાડવા ને ગુવારનું શાક કેમ ખાવું?
આપણી વાડી એવી છે.
એ પેલા લાડવો ખાવાનો, પછી ગુવારનું શાક ખાવાનું, પછી પાછો લાડવો ખાવાનો, પાછું ગુવારનું શાક ખાવાનું, એમ ખાવાનું.
પણ આપણે બપોરે જમણવાર ચાલુ કરશું ને, ગુવારનું શાક ખાવામાં હાંજ પડશે.
ઈ હાસુ.
તો પણ એક કામ કરવી તો રીંગણા બટાટાનું શાક બનાવી, બધા રસાવાળું ખાય તો ખરા.
પછી પાછું શાક હિંગ ખાવા.
બકુલભાઈ, રીંગણા બટાટા લઈ આવી, રસાવાળું શાક બનાવી.
હાલો તો રીંગણા બટાટા લઈ આવી. ગુવાર તો આપણે વેલા કાકાની વાડીએથી મફતમાં જ લાવ્યા હતા ને.
જાઓ જલ્દી રીંગણા બટાટા લઈને આવો. થોડુંક તો એને ખીજાવવું જ પડે, નકરી જમણવાર બગાડે. હા ઈ હાસુ.
બધાને પગે લાગવા ગયા, એમાં તો 2500 રૂપિયા આવી ગયા.
હે? તો લાય પૈસા.
ના રે ના, આ પૈસા તો મારા કહેવાય, મારા લગન છે. ઓય બાપા.
સાનો મનો બે ક્યાને જમરૂખ ને તો સમજ્યા, પણ બકુડાને મમરાભાઈ ને મારા પગે લાગવું પડ્યું.
પણ એ બધાને પગે લાગવું જ પડે ને, તો દીવડા એને ખબર પડે ને કે મારા લગન છે, નકર તો નાટકની બધાને ખબર પડી જાય.
દુલ્હન
આ તો લાય પૈસા.
ના રે ના, હું પૈસા નહીં આપું.
હે, આમ બકુડો મમરાભાઈ આવે.
હે? બકુલભાઈ, મમરાભાઈ કેમ ભાગ્યા?
એ ગામમાં જાવી રીંગણા બટાટા લેવા.
ઠીક.
એલા, એક વાતમાં એની કાન પકડી ગયા હો.
હું?
ભોળા દાદા બોલ્યા તા કે અમથાની પેલા મારા માણાની જાન જાહે, તમે પરણાવ્યો હો.
હા, ઈ હાસુ. આમ લાજ હરખી કાઢો.
ગામમાં.
એલા, તું ક્યાં અમારા ગામનો છો તે લાજ કાઢવાનું કે? ઈ તો અમારા બેન કહેવાય, કામ અમારા ભાઈ?
હા હા, બેન, અમારી લાજ ન કાઢતા.
લાજ તો કાઢશે જ તે, ઈ મારા વહુ છે.
હે?
ઓય બાપા.
સાનો મનો બે.
એ ભોળા દાદા, તમે?
હે, તમે કેમ આવા કપડા પહેર્યા?
તો હું વચમાં ને વચમાં બોલાઈ ગયું. અમથા પેલા મારા માણાની જાન જોડી, આનું ક્યાંય વ્યવહાર થવું જોઈએ ને.
તો પણ બોલતા ન હોય તો.
તો તો એટલું જનૂન જ સડી ગયું તું ને.
બોલો, કેવા નાટક કરો બોલો.
ઉભા રહો તો, કેહા કાકાને ને જમરૂ કાકાને બોલાવી.
એ ના ના, એને ન બોલાવતા.
આ તો ઓલા પૈસા લાવો, ઓલા 2500 લઈ ગયા ઈ.
ના રે ના, પૈસા ન દેતો.
તો ઉભા રહ્યો. કેહા કાકા, જમરૂ કાકા અહીંયા આવો તો.
એમને એમ જરૂર ઘડીક સાના માના રહ્યા તો બધું શાંત.
હાલ તો જમરૂ, બકુલ ને મમરો કાકા પાડે છે. હાલ તો.
ઈ આમ કેહા કાકા ને જમરૂ કાકા એલા.
કેમ ખોખારો ખાધો? તો હવે તો ભોળાના માણસના લગ્ન થઈ ગયા, અમે વડીલ કહેવાય, ખોખારો તો ખાવો જ જોઈએ ને.
હવે ઈ ભોળા દાદા છે.
એ એવું છે? હા. ખોટા હું નાટક કરે.
ઓય બાપા, ઓય બાપા, ઓય બાપા.
એટલે હું છું?
હે, સપનું હતું. કેવું જોરદાર સપનું જોયું હો.
હે, કેવું સપનું હતું?
ઈ નો કહેવાય.